હેલો ફ્રેન્ડ્સ, GPSC mains પ્રેક્ટિસમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જે ગુજરાતીનું એક ફોર્મેટ જોઈશું, જે આપણે જીપીએસસી ક્લાસ 1 2 DYSO અને એસટીઆઈમાં કામ લાગશે. તો મારી અને મારા ટીમ વિશેની જાણકારી છે. એક telegram ગ્રુપ પણ છે આપણો, લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. GPSC is the future તમે સર્ચ કરશો તો તમે telegram પર એમાં જોડાઈ શકો છો. જો પર્સનલ મેન્ટરશીપ તમારે જોઈન કરવી હોય જીપીએસસી ક્લાસ 1 2 માટે, સીસીઈ માટે અથવા તો જે છે એસટીઆઈ ડીવાયએસઓ માટે, તો જે છે પર મંથ ₹1000 પ્રમાણે તમે જોઈન કરી શકો છો, જેમાં તમને daily practice question plus evaluation કરી આપવામાં આવશે અને ઇંગ્લિશ ગુજરાતી સબ્જેક્ટ પણ તેમાં કવર કરવામાં આવશે. એના માટે તમારે @gpscisthefuture અથવા @BhargavGovt ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો આપણે જે છે આ PYQ જોઈ ગયા છે, બરાબર છે? તો આજે જે છે આપણે જોવાના છીએ કે ત થ દ વર્તમાનપત્રના તંત્રીને સંબોધીને વિદ્યાર્થીઓ શાળામાં ગણવેશ પહેરીને જ અભ્યાસ કરે એ નિયમનું તલસ્પર્શી વિશ્લેષણ કરતો ચર્ચાપત્ર લખો. તો ચર્ચાપત્રનો મતલબ શું થાય? ચર્ચાપત્રનો મતલબ થાય કે ચર્ચા પ્લસ પત્ર. એટલે ચર્ચા પ્લસ પત્રનો મતલબ કે એમાં જે છે તમે તમારું નોલેજ પણ લખી શકો, એમાં તમે તમારા ડેટા લખી શકો, તમે તમારા ફાયદા નુકસાન જે પણ ટોપિક પૂછ્યો છે એ લખી શકો, એના અલગ અલગ ડાયમેન્શન્સ લખી શકો. અને પત્રનો મતલબ કે પત્રના ફોર્મેટમાં તમારે એને લખવાનું હોય છે. તો આજે જે છે આપણે શીખીશું કે કઈ રીતે જે છે તમારે ચર્ચાપત્ર લખી શકાય. તો સૌપ્રથમ એનો ફોર્મેટ શું આવે? તો ફોર્મેટમાં જે છે તમે જાણો છો કે રાઈટ સાઈડ પર જે છે તમારું નામ, સરનામું અને તારીખ લખવાની હોય છે. ધારો કે ક ખ ગ, સરનામું 1, બરાબર, તારીખ. જેટલું બને એટલું શોર્ટમાં લખવાનું. શોર્ટમાં એટલા માટે કહું છું કે કન્ટેન્ટ પર જે છે તમારે ફોકસ રાખવાનું હોય. ત્યારબાદ તમારે લખવાનું હોય કે પ્રતિ તંત્રીશ્રી અબક વર્તમાનપત્ર. હવે જો આની અંદર જેમ કે આ ત થ દ વર્તમાનપત્ર આપેલું છે, તો તમારે અહીંયા અબક નહીં લખવાનું, ત થ દ લખવાનું, બરાબર છે? તંત્રીશ્રી ત થ દ વર્તમાન પત્ર. પછી વિષય આવે. વિષય ચર્ચાપત્ર પ્રકાશિત કરવા બાબત. સિમ્પલ તમે વિષય લખી શકો. ત્યારબાદ તમે લખી શકો કે મહોદયશ્રી, બરાબર છે, તમે જે છે એ ગણવેશ શાળામાં પહેરીને જ આવો, જે પણ તમારો વિષય છે એના માટેનું આ ચર્ચાપત્ર તમારા વર્તમાનપત્રમાં યોગ્ય સ્થાને પ્રકાશિત કરવા વિનંતી, બરાબર? આટલું તમે લખી શકો. ત્યારબાદ નીચે તમારે લખવાનું બિડાણ, બિડાણમાં લખી દેવાનું ચર્ચાપત્ર. ત્યારબાદ જે છે તમારું મેઇન કન્ટેન્ટ આવશે. મેઇન કન્ટેન્ટ શું છે કે ગણવેશનું મહત્ત્વ અને વાલીઓની ચિંતા. તો આ રીતે કોઈ એક તમારે એને જે પણ તમને સબ્જેક્ટ આપ્યો છે એને તમારે એક ટાઇટલ આપવાનું છે. ટાઇટલ એ રીતે આપવાનું થાય કે તમે જે ટોપિક પર લખવા માંગો છો એને જે છે એ ટાઇટલ પરથી સમજી શકાય એ રીતનું એક ટાઇટલ આપવું છે કે ગણવેશનું મહત્વ અને વાલીઓની ચિંતા. તો થોડું ઇન્ટ્રોડક્શન તમે આપી શકો કે ભાઈ, શાળા એક મંદિર છે, જીવનના જે છે એમાં પાઠને શીખવા મળે છે, ઊંચ નીચના ભેદભાવ જે છે શાળામાં દૂર થાય છે, શાળા જે છે તમને સારા નાગરિક બને. તો શાળા વિશે જે તમારે થોડી પૂર્વ ભૂમિકા બાંધવી પડે. ત્યારબાદ જે છે આપણે લખવાનું છે ગણવેશ પર. તો ગણવેશ પર તલસ્પર્શી વિશ્લેષણ છે, બરાબર? શું પૂછ્યું છે? તલસ્પર્શી વિશ્લેષણ. એટલે તમારે એના લાભ લખી શકો કે એક તો ગણવેશથી જે સમાનતા આવે છે, અમીર ગરીબના જે છે ભેદભાવ દૂર થાય છે, દેખાડો થઈ શકતો નથી કે ભાઈ કોઈ જાણી જોઈને એવું બતાવી શકતો નથી કે જો હું તો મોંઘા કપડાં પહેરું છું, બરાબર છે? શિક્ષણની ગરિમા જળવાય છે કે ત્યાં જે છે વિદ્યાર્થીઓ શિક્ષણ લેવા આવે છે, નહીં કે ફેશન કે શો ઓફ કરવા પોતાનો. તો શિક્ષણની જે છે ગરિમા જળવાય છે, દરેકમાં સમાનતાનો ભાવ આવે છે. તો ગણવેશના ફાયદા આટલા તમે લખી શકો. ત્યારબાદ એના નુકસાન પણ લખવા પડે, કારણ કે કોઈ પણ વસ્તુમાં બેલેન્સ તો હોય ને, નુકસાન તો એના નાના મોટા એક બે તો હોય જ. તો એ છે કે ભાઈ, શાળા અમુક દુકાનોથી જ જે ખરીદવાનો આગ્રહ રાખે છે ગણવેશ, એ ખોટું છે, વાલીઓ માટે એ ચિંતાનો વિષય છે. દર વર્ષે નવો જ ગણવેશ લેવા માટે જે છે દબાણ કરવામાં આવે છે, જે વસ્તુ ખોટી છે. અમુક કલરના જ કોટ, અમુક કલરના સ્વેટર, મોજા જે માટે દબાણ કરવામાં આવે છે એ ખોટું છે, ના થવું જોઈએ. ત્યારબાદ તમારે થોડું એનું સોલ્યુશન પણ આપવું પડે કે ભાઈ શું કરવું. તો વાલીઓ જે છે જાગૃત બને, શાળા પોતે જે છે અમુક નિયમો હળવા કરે કે ભાઈ ગણવેશ જરૂરી છે, પણ એવું નથી કે ભાઈ આ જ કલરનું તમારે સ્વેટર જોઈએ અને આ જ કલરની વોટર બેગ જોઈએ. સરકાર પોતે પણ દખલ આપે જરૂરી છે. સરકાર જે છે આમાં દખલગીરી કરી શકે, કરવી જોઈએ, એમાં જે છે સરકારે પાછી પાની કરવી જોઈએ નહીં. ગણવેશ જરૂરી છે, પણ બાળકોના હિતમાં અમુક બાબતે છૂટછાટ આપી શકાય. આ રીતે જે છે તમારી ચર્ચાપત્રમાં એક બેલેન્સ લખી શકો કે ભાઈ શાળાનું મહત્ત્વ છે, ગણવેશનું મહત્ત્વ છે, પણ ગણવેશમાં જે છે અમુક ચિંતાના પણ વિષયો છે અને આ રીતે તમારે શું કરવું જોઈએ. તો આ રીતે જ્યારે આપણે લખતા હોય ત્યારે જે છે તમને ચર્ચાપત્રમાં જે છે પૂરા માર્ક મળી શકે. તો એ પ્રમાણે તમારે લખવાનું થાય. તો આ રીતે જો તમે પ્રેક્ટિસ કરવા માંગતા હોય તો જે છે તમે telegram પર જોડાઈ શકો છો, યુટ્યુબ પર પણ આપણે ડેલી મૂકતા હોઈએ છીએ પ્રેક્ટિસ ક્વેશ્ચન. તો લાઇક્સ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, ફ્રેન્ડ સાથે શેર કરજો. આપને જો ગમ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો અને જો મેન્ટરશીપ લેવા માંગતા હોય તો મેન્ટરશીપ માટે જે છે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો @gpscisthefuture અથવા @BhargavGOVT પર telegram પર મેસેજ કરી શકો છો. તો ફરી મળીશું. Thank you. જય હિન્દ.